નગર ખાતે ગણેશ વિસર્જનનો તહેવાર ધામધૂમથી જેની ઉજવણી થનાર છે, તે અનુસંધાને વહીવટીતંત્ર અને panchmahal police દ્વારા તમામ આયોજનો કરવામાં આવેલ છે. આ તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને લોકો શાંતિપૂર્વક આ તહેવાર ઉજવી શકે તે માટે 3 એસપી, 12 ડીવાયએસપી, 42 43 પીઆઈ, 96 પીએસઆઈ, વુમન અને મેન ગણીને ટોટલ લગભગ 1500 જેટલી police, 5 કંપની srp, લગભગ 1100 જેટલી homgard, આટલો ફોર્સનો ઉપયોગ થવાનો છે. તમામ તકેદારીના પગલાં પોલીસે લીધેલા છે. સતત લોકો સાથે police લગભગ મહિનાથી સંપર્કમાં છે. શાંતિ સમિતિની મિટિંગો, મોહલ્લા મિટિંગ્સ, લોકોમાં વિશ્વાસ કેળવાય એ માટેના જે કંઈ પણ પગલાં લેવાના છે એ તમામ લેવામાં આવેલા છે. ડ્રોન દ્વારા તથા સ્થાનિક police દ્વારા તમામ ધાબા પોઈન્ટ જે ધાબા છે એ પણ ચેક કરવામાં આવેલા છે. આ ઉપરાંત જે અગાઉ કોમી બનાવોમાં ઝડપાયેલા ઈસમો હોય એમની વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા છે અને આ તહેવાર શાંતિથી ઉજવાય તે માટે panchmahal police તરફથી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે.
શહેરમાં ગણપતિ વિસર્જન યાત્રા છે. આ યાત્રા અને યાત્રાના રૂટની પૂર્વ તૈયારીઓની સમીક્ષા અર્થે રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. કાયદો અને વ્યવસ્થા, police બંદોબસ્ત ની આ કામગીરીનું નિરીક્ષણ માટે આઈજી સાહેબ, police અધિક્ષક ગોધરા, police અધિક્ષક દાહોદ અને મહીસાગર અને police અધિકારીઓની ટીમ સાથે વિસર્જન રૂટ યાત્રાનો આખો નિરીક્ષણ કરવામાં આવ્યું છે. એની સાથે સાથે રૂટ ઉપરની બાકીની વ્યવસ્થાઓ, સાફ સફાઈ, સ્વચ્છતા, રોડ રસ્તા, એમજીવીસીએલના ઓવરહેડ કેબલ્સ, એના માટે નગરપાલિકા, પ્રાંત અધિકારી, મામલતદાર, એમજીવીસીએલની ટીમ, આ તમામની સાથે રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આપણે ખાતરી છે કે આવતીકાલે જે યાત્રા છે એ શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણ થશે.